માંડવી ખાતે સાંસદ ખેલ મહોત્સવ 2025 અંતર્ગત ટેબલ ટેનિસ અને ચેસ સ્પર્ધાનું સફળ આયોજન. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની અભિપ્રેરણાથી આયોજિત સાંસદ ખેલ મહોત્સવ 2025 અંતર્ગત કચ્છ લોકસભા વિસ્તારમાં યુવા પ્રતિભાઓને ઓળખવા અને રમતવીરોને પ્રોત્સાહિત કરવા માટે વિવિધ સ્પર્ધાના આયોજનો યોજાયા છે. આ મહોત્સવના ભાગરૂપે કચ્છ લોકસભાના લોકપ્રિય સાંસદ અને ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી વિનોદભાઈ ચાવડાએ માંડવીમાં સંપદન સ્પોર્ટ્સ એકેડમી ખાતે ટેબલ ટેનિસ અને ચેસ સ્પર્ધાનું સફળ આયોજન કર્યું હતું. કાર્યક્રમની શરૂઆત વિવિધ મહાનુભાવો દ્વારા કરવામાં આવી હતી. સ્પર્ધામાં ભાગ લેતા તમામ ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે પ્રમાણપત્ર એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે માંડવી નગરપાલિકાના કાર્યકારી પ્રમુખ જોશનાબેન સેંઘાણી, માંડવી શહેર ભાજપ પ્રમુખ દર્શન ગોસ્વામી, નગરપાલિકા સત્તાપક્ષના નેતા લાંતિક શાહ, નગરસેવક પારસ સંઘવી સહિત માંડવી શહેર ભાજપના વિવિધ કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન લક્ષ્મી શંકરભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું હતું. આ મહોત્સવ કચ્છના યુવા ખેલાડીઓને પ્રોત્સાહિત કરવાના એક મહત્વપૂર્ણ પ્રયાસ તરીકે ઓળખાય છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, SG highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.